ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકાના મેસણકા ગામમાં વાડી વિસ્તારમાં બન્યો હત્યાનો બનાવ. પતિએ જ કરી પત્નીની હત્યા. વાત કરીએ ગારીયાધાર તાલુકાના ખોળવદરી ગામની, તો આ ગામનો આરોપી પતિ સંજય જીણા પંચાસરાએ તેમની પત્ની પૂનમબેન પંચાસરાની લાકડીને ધોકા મારી હત્યા કરી છે. પતિએ પત્નીની આડા સંબંધની ખોટી શંકાને લઈ હત્યા કરી નાખી છે. આરોપી પતિએ તેની પત્નીની હત્યા કરી તેના સાળા લાલજીભાઈને ફોન કર્યો કે તારી બહેનને ઝેરી જીવડું કરડી જતા મોત થયું છે. એટલે મૃતક પત્નીનો ભાઈ તાત્કાલિક ખોળવદરી ગામે આવી ગયો. તેને જોયું કે મારી બહેનને ક્યાંય ઝેરી જીવડું કરડ્યું હોય તેવો ડંખ શરીર પર નથી, પરંતુ શરીર પર માર માર્યાના નિશાન છે. એટલે ભાઈએ તેની મૃતક બહેનને ભાવનગર ફોરેન્સિક પીએમ માટે લઈ ગયો, જ્યાં માર મારવાને લીધે મૃત્યુ થવાનો રિપોર્ટ આવ્યો હતો. ગારીયાધાર પોલીસે હત્યા ગુનો નોંધી આરોપી પતિને ઝડપી લીધો છે. રિપોર્ટર હનીફ બિલાખિયા, ગારિયાધાર.
અ, ગઈકાલ તારીખ બાવીસ આઠ બે હજાર પચીસના રોજ મેસણકા મુકામે રાકેશભાઈ ગઢવીની વાડીમાં અ, મજૂરી કામ કરતા અ, સંજયભાઈ અ, નાઓએ તેમની પત્ની પૂનમબેનને ગઈકાલે સારવાર માટે સીએચસી ગારીયાધાર ખાતે લાવવામાં આવેલા. તે દરમિયાન તેઓનું મૃત્યુ થયેલ, જેની જાણ પોલીસ સ્ટેશને થતાં એની ખાતરી તપાસ કરતા તેઓની શરીરે અ, ઈજાઓ થયેલ, જેથી પોલીસ દ્વારા એની નોંધ કરી આગળની કાર્યવાહી કરી અને ફોરેન્સિક પીએમથી પીએમ કરાવતા અ, રાકેશ અ, સંજયભાઈ નાઓએ તેમની પત્નીને અ, આડા સંબંધનો વહેમ રાખી ગઈ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ રાત્રિના મોડી રાત્રે અ, માર મારી અને તેઓની તબિયત લથડતા ગઈકાલ મૃત્યુ પામેલા. અ, જેથી આજરોજ તેઓના પૂનમ મરણ જનાર પૂનમબેનના અ, ભાઈ જે છે લાલજીભાઈ ભીમજીભાઈ દેવલણિયા, તેઓએ અ, ફરિયાદ આપતા બીએનએસની કલમ એકસો ત્રણ એક અને જીપીએ કલમ એકસો પાંત્રીસ મુજબ અ, હત્યાનો ગુનો નોંધી અને આગળની તપાસ અ, હાથ ધરવામાં આવેલ છે અને આરોપીને હસ્તગત કરી લેવામાં આવેલ છે.
મારું નામ જીલુભાઈ છે, મિતિયાળા મારું ગામ છે. મારી બેનને જીવડું કરડ્યું નથી, મારી બેનને મારી નાખવામાં આવી છે.
કયા કારણોસર શું બન્યું છે ઘટના?
ઘટના તો દારૂ પીતો ઈ.
દારૂ પીને માથામાં ઘા મારી નાખ્યો.
એટલે તમારા બંને સાહેબ દારૂ પીતા એમ કહો છો?
હા, દારૂ પીતો.
દારૂ પીને એને મકાન વેચી નાખ્યું, એને દારૂ પીને જમીન વેચી નાખી, વીઘો હતી દારૂ અને નામ
મારી બેનને સાપ કરડ્યો નથી, મારી બેનને મારી નાખી છે. એ વ્યક્તિ દારૂ પીતો.
અમારું નામ મંજુબેન છે. અમને ખાસ ખબર છે કે અમે એને જોયેલો છે, અમારા બાજુમાં રહી ગયો છે. અમે અમારે ત્યાંથી બધું એને પૂરું પાડતા, તો એ પી પીની મૂઢ માર મારતો, અમને ખાસ ખબર જ છે. તો અમે એને અઠવાડિયું તેડી ગયા, તો અમારી બેન સમજીને કે બેન મારે ચાર સોરું છે એટલે મારે વયું જવું છે, તો એ પરાણેથી વહી ગઈ. એટલે અમે કીધું કે એને વિશ્વાસ પડવા નથી દેવો મા સોરુને, એટલે અમે એને જવા દીધું.
જી હા, સંજય.
નામ છે, દારૂ પીવે છે.